Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના જેતપુર જીઆઈડીસીમાં જિલ્લા LCB એ ફિલ્મ સ્ટાઇલમાં એક ડમ્પરનો પીછો કરી દસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો, ડમ્પર ચાલક ફરાર. મહેસાણા જિલ્લા એલસીબીના માણસો કડી તાલુકાના જેતપુર પાસે આવેલા જીઆઈડીસી ત્રણ રસ્તા પર વોચ રાખીને ઊભા હતા. તે દરમિયાન એક ડમ્પર આવતા એલસીબીના સ્ટાફના માણસોએ ઊભું રાખવાની કોશિશ કરી હતી, પરંતુ નંબર પ્લેટ વગરના ડમ્પર ચાલકે પૂર ઝડપે જીઆઈડીસી તરફ દોડાવી મૂક્યું હતું. જ્યાં એલસીબી સ્ટાફના માણસોએ ફિલ્મી સ્ટાઇલમાં ડમ્પરનો પીછો કરી ડમ્પરને રોક્યું હતું, જ્યાં ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. જ્યારે ડમ્પરની તલાશી લેતા વિદેશી દારૂની એકસો ત્રાણું બોટલ મળી આવી હતી. જ્યાં એલસીબી દ્વારા અલગ અલગ બ્રાન્ડની નાના મોટી બિયર સહિત છ હજાર ત્રણસો અડતાલીસ બોટલ દસ લાખ પિસ્તાલીસ હજાર બસો સાહીઠ તેમજ ટ્રક સહિત મુદ્દામાલ વીસ લાખ પિસ્તાલીસ હજાર બસો સાઠ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ એલસીબી દ્વારા બાવલુ પોલીસ મથકમાં પણ ટ્રાફિક ટ્રકના માલિક શંકરલાલ ડાંગી રહેવાસી અડાલજ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજુ ઠાકોર, કડી.